રાજકોટમાં ગત સપ્તાહમાં જે રોગચાળો જોવા મળી રહ્યો છે તેને લઈને આજે આપણે ચર્ચા કરવી છે અને મારી સાથે અત્યારે રાજકોટ મહાનગરપાલિકાના આરોગ્ય અધિકારી ડૉક્ટર જયેશ વાકાણી જોડાઈ ગયા છે. એમની પાસેથી જ સીધું જાણવું છે કે હાલ જે રીતના રોગચાળો જોવા મળી રહ્યો છે તો રોગચાળાને લઈને અત્યારે કેવી કામગીરી છે અને કેટલા કેસો નોંધાયા છે વિવિધ રોગચાળાના. ડૉક્ટર જયેશ, આજે રોગચાળાના કેટલા કેસો નોંધાઈ ગયા છે? ગત સપ્તાહથી લઈને અત્યાર સુધીમાં કેટલો કેસ આવ્યા છે?
જી, ગત સપ્તાહમાં વાત કરીએ તો dengue 19 જેટલા કેસ નોંધાયેલા છે, મેલેરિયાનો એક કેસ નોંધાયેલો છે, શરદી ઉધરસ તાવના કેસીસ અરાઉન્ડ 1500 જેટલા, ઝાડા ઉલટીના 248 જેટલા કેસીસ અને ટાઇફોઇડના જે કેસીસ વાત કરીએ તો ટાઇફોઇડના જે છે એ 5 કેસ છે નોંધાયેલા છે.
રોગચાળાની અત્યારે રાજકોટ ઉપર કેવી અસર છે? આ જે રોગો આવ્યા છે તે કેસ વધ્યા છે, ઘટ્યા, શું છે?
ખાસ કરીને વાત કરીએ તો અત્યારે dengueના કેસોમાં ખૂબ જ વધારો નોંધાયેલો છે. સામાન્યતઃ જનરલ પ્રેક્ટિશનરને ત્યાં પણ પ્લેટલેટ કાઉન્ટ ઘટવાને સાથે લોકો જે છે ઘણી વખત પાઇન્ટ એટલા બાટલા ચડાવતા જોવા મળી રહ્યા છે. સામાન્ય વાયરલ ઇન્ફેક્શનમાં પણ dengue લાઇક સિમ્ટમ્સ છે જોવા મળી રહી છે. તો લોકોએ ખાસ કરીને સાવચેતી રાખવાની જરૂર છે. ઘરની આજુબાજુ ચોખ્ખા પાણીનો ભરાવો છે એ થતો અટકાવવો જોઈએ. આ ઉપરાંત અગાસી ઉપરાંત કુલર, ટ્રે, માટલાની આ ઉપરાંત જે કુંડાની ટ્રે અથવા કુંડાની અંદર જે છે ચોખ્ખું પાણી ભરાય એના કારણે મોટાભાગે dengueના જે મચ્છર છે એનો ઉપદ્રવ છે વધવાની શક્યતા છે. તો anti adult larva means anti લાર્વાની કામગીરી અથવા એન્ટી એડલ્ટ કામગીરી છે એ કરવી જરૂરી છે. ખાસ કરીને વાત કરીએ તો dengueનું મચ્છર છે દિવસ દરમિયાન કરડતું હોય છે, તો દિવસ દરમિયાન સમગ્ર દિવસ દરમિયાન ઓફિસ અથવા સ્કૂલ અથવા શાળાએ જતા બાળકોએ ખાસ કરીને ઓડોમોસ અથવા એની રેપેલન્ટ કે લાઇક ક્રીમ અથવા મચ્છર દૂર રહે એ માટે આખી બાઈના કપડાં અથવા વસ્ત્રો જે છે એ પ્રકારે પરિધાન કરવા જોઈએ, જેથી જે મોસ્કીટોની બાઇટથી અટકાવી શકાય છે. આ ઉપરાંત ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકાની મેલેરિયા ટીમ દ્વારા એન્ટી લાર્વલ કામગીરી અને એન્ટી એડલ્ટ કામગીરી કરવામાં આવી છે. ઘરે ઘરે જઈને પોરાનાશક દવા નાખવાની કામગીરી, આ ઉપરાંત સસ્પેક્ટેડ કેસ આવે તો ત્યારબાદ જે છે ફોગિંગની કામગીરી અને આજુબાજુના 100થી 150 ઘર છે એની સર્વેલન્સની કામગીરી પણ જે કરવામાં આવતી હોય છે. સાથે સાથે ઘરના જે પાણી ભરેલા વસ્ત્ર જે પાત્રો હોય છે એ અઠવાડિયામાં એક વખત સાફ કરવાની અને ખાલી કરવાની લોકોને સૂચના આપવામાં આવે છે. જ્યાં કૃત્રિમ પાણીનો ભરાવો મોટી માત્રામાં થતો હોય તો ત્યાં પણ ઓઇલ બોઇલની કામગીરી છે રાજકોટ મહાનગરપાલિકાના આશા વર્કર ઉપરાંત હેલ્થ સ્ટાફ અને મલેરિયા વર્કર દ્વારા કરવામાં આવી રહી છે.
ડૉક્ટર જયેશ, તહેવારો આવી રહ્યા છે, લોકોને એક સૂચન શું કરવા માંગશો અને સ્વાસ્થ્ય સારું કેવી રીતના રાખે, જાળવી રાખે?
જી, ખાસ કરીને વાત કરીએ તો તહેવારો જે છે એ નજીક આવે છે. મોટા ભાગે જોવા જઈએ તો તહેવારો પછી જે છે વાયરલ ઇન્ફેક્શન, ગળામાં બળતરા, શરદી ઉધરસ તાવના કેસીસમાં જે રાજકોટ શહેરમાં વધારો નોંધાતો હોય છે. ખાસ કરીને તહેવારો આવતા લોકો જે છે એ આજુબાજુના જે મેળાઓ છે, મેળાવડાઓ છે એમાં ભાગ લેતા હોય છે અને ફરસાણ ગમે ત્યાં બહારનું પણ આરોગતા હોય છે, ભોજન પણ બહારનું લેતા હોય છે. તો લોકોને એક સલાહ છે કે ઘરે બનાવેલું તાજું ફરસાણ છે એ ખોરાકમાં લેવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત બહારની મીઠાઈ જે છે, સસ્તી મીઠાઈ ખરીદતા પહેલાં એની ચોખ્ખાઈ અથવા ભેળસેળ બાબતે સ્પષ્ટતા કરી લેવી જોઈએ. આ ઉપરાંત બની શકે તો એફએસએસઆઈ એપ્રુવડ જે પેકેજ કરેલા ફરસાણ છે એનો ઉપયોગ જે છે એ કરવો જોઈએ. આ ઉપરાંત ઘરે બનેલો તાજો ખોરાક છે એ લેવો ખૂબ જ હિતાવહ કરી શકાય. ઋતુમાં જે છે એ રોગચાળો વધતો હોય તો આરોગ્યપ્રદ એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારે એવા ખોરાક અને ફળો છે એનું સેવન છે ખૂબ હિતાવહ છે.
જી બિલકુલ, રાજકોટની અંદર અત્યારે ગત સપ્તાહમાં dengueના કેસમાં વધારો થયો છે, ત્યારે જ્યારે તહેવારો આવી રહ્યા છે ત્યારે આરોગ્ય અધિકારીએ જણાવ્યું છે કે જે ખાસ કરીને જો સાવચેતી રાખવામાં આવે તો તહેવારો બાદ જે રોગચાળો ફેલાય છે તેને અટકાવી શકાય છે. Pratipalsinh Jhala, Rajkot mirror.